નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/12/2024, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. પણ એ પહેલાં એક મહત્ત્વની જાહેરાત એ છે, બધા ખાસ ધ્યાનથી સાંભળજો. આપણું જે બીજું ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ કરીને, એ ચેનલને જઈ અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડાક જ દિવસોની અંદર આપણે આજે બજાર ભાવના વિડીયોઝ આ ચેનલ ઉપર મૂકીએ છીએ, એને આપણે એ ચેનલ ઉપર મૂકશું અને એ ચેનલને સ્પેશિયલ આપણે આ એક જ ટોપિક માટે બનાવી રાખશું. અને આ આપણું જે મેઇન ચેનલ છે, આ ચેનલ ઉપર આપણે ખેતીને લગતા ઘણા બધા એડવાન્સ લેવલના વિડીયાનું વિચારેલું છે, તો એ તમારા માટે આપણે મૂકશું. કારણ કે ખેતી છે ભવિષ્ય છે અને ભવિષ્યમાં ખેતી કેવી રીતે આગળ વધશે, ખેતી માટે ભવિષ્યમાં આપણે શું કરી શકીએ, એને લઈને ઘણા બધા વિડીયોઝ આપણા આ ચેનલ ઉપર મૂકવામાં આવશે અને એ વિડીયોઝ પણ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હશે. એટલે આ બજાર ભાવના વિડીયોઝ છે આપણે થોડાક દિવસોમાં ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર મૂવ કરશું, તો જઈ અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે આપણે ધીમે ધીમે આપણા જે ડેલીના વ્યૂઅર્સ છે એને એમાં આપણે મૂવ કરી શકીએ અને આ ચેનલને આપણે ગુજરાતનું સૌથી બેસ્ટ ખેતી લગતું ચેનલ છે આપણે બનાવી શકીએ. તો જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 588 રૂપિયાથી ઊંચો ભાવ 620 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1250થી 1800 રૂપિયા, રાયડો 1040થી 1155, ચોળી 1400થી 2751 રૂપિયા, મેથી 1050થી 1360, એરંડો આજે 1050થી 1234, કાળા તલ 2950થી 4444 રૂપિયા, સોયાબીન 800થી 927, પીળા ચણા 1120થી 1310 રૂપિયા, સફેદ ચણા આજે 1500થી 2561 રૂપિયા. આગળ વાત કરવામાં આવે Rajkot માં જો ડુંગળીની તો 130થી 650, લસણ 4200થી 5300, અડદ 1250થી 1675 રૂપિયા, ધાણા 1290થી 1530 રૂપિયા, ધાણી 1320થી 1580, તલ 2150થી 2692 રૂપિયા, ઝીણી મગફળી 912થી 1245, જાડી મગફળી 881થી 1220 રૂપિયા, કપાસ 1240થી 1489. જીરાની જો વાત કરીએ તો 4175 રૂપિયાથી 4620 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 500થી 616 રૂપિયા, ચણા 1050થી 1301, તુવેર 1750થી 1951, અડદ 1100થી 1634, કાળા તલ 3730થી 3730 રૂપિયા, સોયાબીન 720થી 941, તલ આજે 2000થી 2490, જાડી મગફળી 800થી 1181, ઝીણી મગફળી 820થી 1128. જીરાની જો વાત કરીએ તો 3700 રૂપિયાથી 4230 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1050થી 1219, લસણ 3000થી 5500, રાયડો 1050થી 1104 રૂપિયા, અજમો 1800થી 2705, ધાણા 1140થી 1425, સોયાબીન 715થી 860, જાડી મગફળી 900થી 1090, ઝીણી મગફળી 900થી 1525 રૂપિયા, કપાસ 1200થી 1495. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 4150 રૂપિયાથી 4545 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં 546થી 608 રૂપિયા, ડુંગળી 191થી 771, તુવેર આજે 1151થી 1711 રૂપિયા, સોયાબીન 756થી 906, એરંડો 1171થી 1256, અડદ 1171થી 1631, ચણા આજે 1100થી 1286 રૂપિયા, વાલ 391થી 1481, મેથી 451થી 1211. લસણની વાત કરીએ તો 2001થી 5001 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1201થી 2451, તલ 2000થી 2531 રૂપિયા, ચોળી 751થી 2531, ઈસબગુલ 1651થી 1841, ઝીણી મગફળી 731થી 1191, જાડી મગફળી 611થી 1221, કપાસ આજે 901થી 1496 રૂપિયા, ધાણા 800થી 1561, ધાણી 976થી 1681. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો 3251 રૂપિયાથી 4731 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે ખેડૂત આઈડી કાર્ડ જે છે એની પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરવી એનો વિડીયો તમને અહીં દેખાય છે, એ વિડીયો જોઈ લેજો. એનાથી તમારા જ મોબાઈલની અંદર તમે ખેડૂત આઈડી કાર્ડ ડાઉનલોડ કરી શકશો અને આજના જ દિવસમાં એ વિડીયો મૂકેલો છે. અને આપણું જે આ ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ તમને દેખાય છે એના ઉપર ક્લિક કરી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે આવનારા દિવસોમાં આપણે આ બજાર ભાવના વિડીયાસ છે એ ધીમે ધીમે એ ચેનલ ઉપર મૂવ કરશું અને આ ચેનલને આપણે ખેતી માટે સૌથી એડવાન્સ અને ખેડૂતોને એકદમ જાગૃત કરે એવી માહિતી આપણે આ ચેનલ ઉપર લઈને આવવાના છીએ. તો ઓલા ચેનલને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.